યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા ખાતે યુથ કોંગ્રેસનો રાષ્ટ્રીય પ્રોગ્રામ યંગ ઇન્ડિયા બોલ સિઝન પાંચ લોન્ચ કરવામાં આવ્યો. આ દરમિયાન યંગ ઇન્ડિયાના બોલ કાર્યક્રમનો વિડીયો અને પોસ્ટર પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રસંગે ભાજપ ઉપર પ્રત્યાઘાત કરવામાં આવ્યા હતા, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ભાજપે બેરોજગારી દૂર કરવા દર વર્ષે બે કરોડ નોકરીઓ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ વાસ્તવિકતા એ છે કે છેલ્લા દાયકામાં મોદી સરકારે બે હજાર ચોવીસ સુધી નોકરીઓ માટે અરજી કરનાર ઉમેદવારોમાંથી માત્ર ઝીરો પોઈન્ટ ત્રણ ટકાને જ સરકારી નોકરી આપવામાં આવી છે. એટલે કે દર એક હજાર અરજદારોમાંથી માત્ર ત્રણ લોકોને જ કાયમી નોકરી મળી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બે હજાર બાવીસમાં રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે સંસદમાં સ્વીકાર્યું હતું કે બે હજાર ચૌદથી સરકારને મળેલી બાવીસ કરોડ અરજીઓમાંથી માત્ર બાવીસ પોઈન્ટ ત્રણસો અગિયાર ઉમેદવારોને જ નિમણૂક આપવામાં આવી હતી. આ નિવેદન સ્પષ્ટ કરે છે કે મોદી સરકાર દર વર્ષે બે કરોડ નોકરીઓનું સર્જન કરવાના પોતાના વચનને પૂર્ણ કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. બાવીસ કરોડ અરજીઓની સંખ્યા દેશમાં રોજગારીની નિર્બળ સ્થિતિ દર્શાવે છે. યંગ ઇન્ડિયાના બોલ કાર્યક્રમ વિશે બોલતા ફાલ્ગુન સોરઠિયાએ કહ્યું હતું કે આ ભયાનક ઘટનાઓએ ભારતીય યુવા કોંગ્રેસને ભાજપ સરકાર સામેના સંઘર્ષમાં સામેલ કરવા માટે પ્રેરણા આપી છે. આ વિચાર હેઠળ યંગ ઇન્ડિયા કે બોલ નામનો પ્રવક્તા શોધ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ વર્ષે યંગ ઇન્ડિયા કે બોલની સિઝન પાંચ મુખ્ય મુદ્દાઓ ડ્રગ્સની સમસ્યા, બેરોજગારીની સમસ્યાનું નિરાકરણ લાવવા ભાજપ સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. આ કાર્યક્રમ ભારતીય યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય અભિયાન નોકરી દો નશા નહીં સાથે સુસંગત છે, જેનો ઉદ્દેશ યુવાનો, વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો, પાયાના કાર્યકરો અને રાજકીય ઉત્સાહીઓને તેમનો અવાજ ઉઠાવવા અને બેજવાબદાર અભિવ્યક્તિઓને વિરોધ કરવા માટે એક મંચ પૂરો પાડવાનો છે. તમારા મંતવ્યો સરકારને જણાવો તેમ તેમણે જણાવ્યું હતું.
યુવા કોંગ્રેસ દ્વારા વિશેષ રૂપથી રાહુલ ગાંધીજીના આદેશથી યંગ ઇન્ડિયા કે બોલ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો પ્રમુખ ઉદ્દેશ્ય હતો કે જે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ અને જે દેશના યુવાઓ કે જેમનું કોઈ રાજનીતિક બેકગ્રાઉન્ડ નથી, એ લોકો જો રાજનીતિમાં આવવા માંગતા હોય અને એના માધ્યમથી દેશના લોકતંત્રને સશક્ત કરવાનું કાર્ય એમનો ઉદ્દેશ્ય હોય, તો એ વિદ્યાર્થીઓ માટે અને એ યુવાઓ માટે આ યંગ ઇન્ડિયા કે બોલ એક પ્લેટફોર્મ છે.
પાછલા વર્ષોમાં સર્વપ્રથમ વર્ષ બે હજાર અઢારમાં આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. યંગ ઇન્ડિયા કે બોલ સિઝન વન, સિઝન ટુ, ત્યારબાદ સિઝન થ્રી, સિઝન ફોર અને સિઝન પાંચ. હું યંગ ઇન્ડિયા કે બોલ સિઝન ત્રણમાં રાષ્ટ્રીય પ્રવક્તા બન્યો. આ પ્રોગ્રામના માધ્યમથી સર્વપ્રથમ યુથ કોંગ્રેસ દ્વારા આખા દેશવ્યાપી, યાની કે સમગ્ર દેશમાં જિલ્લા સ્તરે પ્રતિયોગિતાઓનું આયોજન કરવામાં આવશે. એ પ્રતિયોગિતાઓમાંથી જે પ્રતિભાશાળી યુવાઓ હશે કે જે આ સરકારની વિરુદ્ધ, આ તાનાશાહી સરકારની આર્થિક નીતિઓના વિપરીતમાં જે પોતાનું વક્તવ્ય આપશે, એમાંથી એમને પ્રદેશ સ્તર પર મોકલવામાં આવશે. પ્રદેશ સ્તર પર મોકલ્યા બાદ એ વિદ્યાર્થીઓ, જે ચયનિત વિદ્યાર્થીઓ છે અને દેશના યુવાઓ છે, એમને રાષ્ટ્રીય સ્તર પર મંચ પ્રદાન કરવામાં આવશે અને એનો આગામી કાર્યક્રમ યુથ કોંગ્રેસ દ્વારા આધિકારિક રૂપથી એમની ઘોષણા કરવામાં આવશે. અને રાષ્ટ્રીય સ્તર પર રાષ્ટ્રવ્યાપી એક કોમ્પિટિશન, પ્રતિયોગિતાના માધ્યમથી એ લોકોનું સિલેક્શન થશે અને ત્યારબાદ તેઓને રાષ્ટ્રીય પ્રવક્તા બનાવવામાં આવશે. તો આ આખા દેશવ્યાપી યંગ ઇન્ડિયા કે બોલ પ્રોગ્રામના માધ્યમથી અમારો ઉદ્દેશ્ય છે કે પ્રદેશ સ્તર પર, જિલ્લા સ્તર પર અને રાષ્ટ્રીય સ્તર પર દેશના યુવાઓ આગળ આવે અને પ્રવક્તા બને. એટલે આ દેશના યુવાઓને અમારા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ઉદયભાનુ ચીબજી, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શ્રી હરપાલસિંહ ચુડાસમાજી અને બરોડા યુથ કોંગ્રેસનો એક જ સંદેશ છે કે જેમાં પવન ગુપ્તાજીએ વાત કરી કે શું તમે નથી ઈચ્છતા કે દબાયેલા, શોષિત, વંચિત અને પ્રતાડિત દેશના યુવાઓ આ સમગ્ર સરકારની વિરુદ્ધમાં પોતાનું વક્તવ્ય આપે અને સરકારની ટીકા કરે? જો કોઈ પણ ઘટના ઘટિત થશે તો એ બાબતે અમારા યુથ કોંગ્રેસના જિલ્લા પ્રવક્તા, પ્રદેશ પ્રવક્તા અને રાષ્ટ્રીય પ્રવક્તા તેમનું આધિકારિક વક્તવ્ય આપશે અને એના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે દેશના લોકતંત્રને સશક્ત કરવાનું કાર્ય કરશું. રાહુલજીએ કીધું હતું, સંવિધાન ખતરામાં છે, ડેમોક્રેસી is under threat. એ જ ઉદ્દેશ્યને ધ્યાનમાં લઈને આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. આગળના ચાર સિઝન અમારા પૂર્વ અધ્યક્ષ બીવી શ્રીનિવાસજીના નેતૃત્વમાં પૂર્ણ કરવામાં આવ્યા. આ સિઝન પાંચ અમારા નવા નવનિયુક્ત અધ્યક્ષ શ્રી ઉદય ભાનુ ચીબજીની નેતૃત્વમાં થશે. એટલે પ્રત્યેક દેશમાં, પ્રત્યેક જિલ્લામાં અને પૂરા પ્રદેશોમાં આ યંગ ઇન્ડિયા કે બોલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવશે, કારણ કે ઉદ્દેશ્ય એક જ છે કે જે વિદ્યાર્થીઓનું રાજનીતિક કોઈ પણ પ્રકારનું પરિપ્રેક્ષ્ય ના હોય, બેકગ્રાઉન્ડ ના હોય, એવા યુવાઓને દેશની પાર્ટીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના યુથ વિંગ યુથ કોંગ્રેસના પ્રવક્તા બનાવીએ. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તમે જોયું હશે, દલિતોની વાત હોય, પીછડોની વાત હોય, આદિવાસીઓની વાત હોય, મહિલા શોષણની વાત હોય કે યુવાઓને રોજગાર આપવાની વાત હોય, બધા જ ક્ષેત્રોમાં અને બધા જ વિષયોમાં ભારતીય જનતા પાર્ટી પૂર્ણ રૂપથી અસફળ સાબિત થઈ છે. તો હવે આ અસફળતાને દેશની એકસો ચાલીસ કરોડ જનતાના સમક્ષ બેનકાબ કરવા માટે ભારતીય યુવા કોંગ્રેસ આજે આગળ આવી છે અને એના માધ્યમથી જ અમે બધા વિષયો પર પ્રશ્નોત્તરી કરશું અને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશું. તો આ ઉદ્દેશ્ય સાથે યંગ ઇન્ડિયા કે બોલ કાર્યક્રમ ભારતીય યુવા કોંગ્રેસના દ્વારા આધિકારિક રૂપથી આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કે જેના માધ્યમથી જય ગાંધી, જય ભીમ, જય સંવિધાનનો જે સંદેશ છે એ દેશના પ્રત્યેક યુવાઓના મધ્યમાં જાય અને યુવાઓ પ્રવક્તા બને અને પાર્ટીનું નેતૃત્વ કરે. ધન્યવાદ.
આ પ્રતિયોગિતા ક્યાં ક્યાંથી ચાલુ થશે અને લોકોના લાભ?
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.